શિવ અને પાર્વતી બંનેનો સંવાદ કેવો સંવાદ છે! ત્યારે ભગવાન ભોળાનાથ એ બ્રાહ્મણના રૂપની અંદર એ ત્યાં ગયા હતા અને પછી તો એ બ્રાહ્મણના રૂપમાં ભગવતી પાર્વતીજીએ કહ્યું કે હે ભૂદેવ, તમે દુનિયાની સર્વ ઐશ્વર્ય લાવીને મૂકી દો ને તો પણ હવે તો હું આ શિવજી સિવાય કોઈને વરીશ નહીં, કોઈને નહીં વરું. ત્યારે શિવજીએ કહ્યું, પછી તો બ્રાહ્મણના રૂપે પછી શિવજી પ્રગટ થયા અને એક વ્યંગ છે, એક પરિહાસ છે, કોઈ કવિની સુંદર મજાની કલ્પના છે. અને આપણા પુરાતન જે બધા ઢોળ કહેવાય કે ભગવાન કેવા ભોળા, તો કહે કે એને ચડે ભસ્મના ગોળા. એ પૃથ્વી લઈ અને એ પર્વત હિમાલય ઉપર રહેતા, કૈલાસ ઉપર રહેતા, એવા ભોળા ભગવાન. સુંદર મજાનો એ ઢોળ છે અને આપણે બધા જાણીએ.
શંકર પાર્વતી બંને વાદ વધે છે, વાદ વધે છે ને વેદ વધે છે, વાદ વધે છે ને વેદ વધે છે. કરો રે પાર્વતી તમારા પિયરિયાની વાતું, કરો રે પાર્વતી તમારા પિયરિયાની વાતું, અમારે પિયરજી પિયરીએ શિવજી સોના કેરા બંગલા, સોના કેરા બંગલા ને રૂપાના કમરિયા. હર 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 મહાદેવ ભોળા શંભુ, હર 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 મહાદેવ.
પાર્વતીજી જેવા વિવાહ કરીને પછી કૈલાસ પર ગયા ને, ત્યારે ભગવાન ભોળાનાથે પરિહાસ કર્યો. અને આમ પણ જ્યારે એ પરિહાસ થાય, જ્યારે નવ દંપતી એ વિવાહ કરીને આવતું હોય, ત્યારે સ્વાભાવિક એના પતિ જે છે, પતિ પોતાની એ પત્ની વામાંગા એ ભાર્યા છે, એ પત્નીને સુંદર મજાનો પરિહાસ કરતા હોય, કેમ કે એને એના માવતરની યાદ ના આવી જોઈએ. એટલે એવી સુંદર મજાની એ પરિહાસ કરીને વાતો કરે. પોતાના પિયરોની એ માતા પિતાના ઘરની વાતો પૂછે, કહે કે તમારા ઘરે કેવું હતું, તમે હવે તો આ પરણીને આવી ગયા છો, પણ તમારા ઘરે શું શું હતું, તમારા પિતાને ત્યાં શું હતું, નોકર ચાકર હતા, આ હતું તે હતું, આવું બધું પૂછે ને.
કરો રે મહાદેવ કૈલાસની વાતો, રે
મહાદેવ કૈલાસની વાતો,
કરો રે મહાદેવ કૈલાસની વાતો,
કરો રે મહાદેવ કૈલાસની વાતો.
અમારે અમારે કૈલાસમાં સતી, ઓ અમારે કૈલાસમાં સતી ધૂણા કેરા બંગલા, ધૂણા કેરા બંગલાને હરિ કેરા ગુણલા. હર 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 મહાદેવ ભોળા શંભુ, હર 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 મહાદેવ.
હર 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 મહાદેવ ભોળા શંભુ હર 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 મહાદેવ.
આ ઢોળ છે ને, આને ઢોળ કહેવામાં આવે. અને આ ઢોળ હું માનું ત્યાં સુધી મારા પરમ મિત્ર એવા જયદેવભાઈ ગોસાઈ, જે ખ્યાતનામ સંગીતકાર છે, એની પાસેથી અમે સાંભળેલો છે. અને એ કહેતા કે આ ઢોળ 90થી 100 વર્ષ એટલે 110 વર્ષ જૂનો આ ઢોળ છે. આ ફક્ત ને ફક્ત ભગવાન શિવ અને પાર્વતીના એ વિવાહ જીવન ચરિત્રને વર્ણવતો આ ઢોળ છે. અને આ ઢોળની અંદર દાંપત્ય જીવનની શું મધુરતા હોય એ પ્રતિપાદિત કરતો આ ઢોળ છે. માટે આવડે આપણને તો સાથે સાથે ગાવાનો પ્રયત્ન કરવો. હર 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 મહાદેવ ભોળા શંભુ, હર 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 મહાદેવ
ભોળા શંભુ હર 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 મહાદેવ
હે ભોળા
શંભુ હર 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 મહાદેવ.
શંકર પાર્વતી વાદ વધે છે, શંકર પાર્વતી વાદ વધે છે, વાદ વધે છે ને વેદ વધે છે, વધે છે ને વેદ વધે છે. હર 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 મહાદેવ ભોળા શંભુ હર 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 મહાદેવ ભોળા શંભુ હર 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 મહાદેવ હર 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 મહાદેવ હર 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 મહાદેવ.
શિવ પાર્વતી બંને પરસ્પર હવે તો વ્યંગ કરે છે.